શું તમે આઠ મશીનનું કામ એક મશીનમાં કરવા માંગો છો? નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે GM મશીન્સમાં. નેમ ઓફ ક્વોલિટી એટલે GM Machines. આ છે GM Schiffli Embroidery Machine, જે ઇન્ડિયાનું સૌથી લાંબામાં લાંબુ મશીન છે, જે ટ્રેડિશનલ શિફલી મશીનના રિપ્લેસમેન્ટ માટે ડિઝાઇન કરવામાં આવ્યું છે. 110 એમએમની સ્પેસ સાથે 184 હેડ પ્લસ સ્પેશિયલ બોરલ નીડલની સાથે ચાર નીડલની કેપેબિલિટી. આ મશીનમાં ડ્યુઅલ સિક્વન્સ એટેચમેન્ટ આવે છે, સાથે સાથે નવી ડિઝાઇન બનાવી શકાય છે. આ મશીનનું ઇન્સ્ટોલેશન પણ આસાનીથી થઈ જાય છે, એટલે બીજું એક્સ્ટ્રા કન્સ્ટ્રક્શન ફ્લોરની પણ જરૂર પડતી નથી. એક સાથે વધુ પ્રોડક્શન આપો અને કસ્ટમરના ઓર્ડર્સ પૂરા કરો. તમને એમ થાય કે આ મશીન ક્યાં જોવા મળશે અને કેવું આવે વળી, તો લાઈવ ડેમો જોવા અથવા ઇન્ડસ્ટ્રી વિઝિટ કરવા માટે નીચેની ડિટેલ્સમાં નંબર આપેલો છે, એના ઉપર કોન્ટેક્ટ કરો, વોટ્સએપ કરો કે કોલ કરો. આ મશીન હાલમાં સુરતની ઇન્ડસ્ટ્રીમાં રનિંગ જોવા મળશે. વધુ આવા વિડીયો અને માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.